નમસ્કાર ખેડૂત મિત્રો, હું SYPHON AGRI BIOTECH માંથી સોહિલ મેસવાણિયા અને આજે આપણે કાલાવડની બાજુનું જે ટોડા ગામ છે ત્યાં વિઝિટમાં છીએ, જ્યાં આપણા ખેડૂત મિત્રએ આપણા સાયફોનનું PROTEX અને ક્વિક પ્લસનો ઉપયોગ કરેલો છે.
ટોડા.
તો તેમની પાસેથી આપણે અનુભવ જાણશું કે ખરેખર આ બે પ્રોડક્ટનો ઉપયોગ કરવાથી તેમને શું ફાયદો જોવા મળ્યો છે. તો ખેડૂત મિત્ર, આપનો પરિચય આપજો.
જાડેજા હરપાલસિંહ ભગીરથસિંહ, ગામ ટોડા.
બરોબર. તો હરપાલસિંહ, આપણે આ વેરાયટી અત્યારે જોઈ છે મગફળીની, વેરાયટી કઈ છે?
આડત્રીસ નંબર.
આડત્રીસ નંબર.
હા.
આ આડત્રીસ નંબરની વેરાયટી તમારી છે, એની અંદર આપણને આ ગેરુ, ટીકા, રાતડ આ અતિશય જોવા મળે છે.
હા.
તો આની અંદર આપણે ક્યાં ક્યાં ફૂગનાશક રાઉન્ડ કરેલા છે?
અન્ય કંપનીના બે ફૂગનાશક મારેલા છે આમાં.
અન્ય કંપનીના બે ફૂગનાશક તમે રાઉન્ડ કર્યા છે, તો એનાથી તમને રિઝલ્ટ કેવું જોવા મળ્યું છે?
સારા માર્યા. હા. એટલું બધું નથી મળેલું જો.
તો જોઈએ તો જે નવી ફૂટ આપણી થઈ છે, નવી ફૂટની અંદર પણ આ ગેરુ, ટીકા, રાતડ અને પીળાશ જોવા મળે છે.
હા. હવે
જ્યારે આપણે આ બાજુનું પ્લોટિંગ છે એ પણ તમારું જ છે,
હા, એ પણ આડત્રીસ નંબર.
એ પણ આડત્રીસ નંબર છે.
હા.
તો આ વેરાયટીની અંદર એટલું આપણને ગેરુ, ટીકા, રાતડ જોવા મળતું નથી, તો એનું મુખ્ય કારણ શું છે?
હા. આમાં બે વખત PROTEX અને ક્વિક નો રાઉન્ડ લીધેલો છે, બે વખત.
બે બે વાર આની અંદર આપણે PROTEX નો રાઉન્ડ તમે કર્યો છે, જ્યારે ઓલી વેરાયટી પણ આડત્રીસ, બરોબર.
હા. એમાં અન્ય ફૂગનાશક મારેલા છે. હા. હા.
અને આનું આપણે માપ છે એ કઈ રીતે આપણે જાળવેલું છે?
પાંચસો ગ્રામમાં દસ પંપ.
પાંચસો માંથી દસ પંપ. અંદાજિત તમે કેટલા વીઘાની અંદર આપણું આ PROTEX અને ક્વિક પ્લસ નો ઉપયોગ કરો છો?
PROTEX નો આપણે નેવું વીઘામાં ઉપયોગ કર્યો છે.
બરોબર. તો ગેરુ, ટીકા, રાતડ અને સફેદ ફૂગ માટે અન્ય ખેડૂત મિત્રોને આપણે આ PROTEX ની ભલામણ કરી શકાય ખરા?
હા. હા, બહુ સારામાં સારી વસ્તુ છે. ચાર વર્ષથી આપણે ઉપયોગમાં લેવી છે.
તો ખેડૂત મિત્રો, આપણે વિડીયોના માધ્યમથી જોઈ શકીએ છીએ કે જે આ નવી ફૂટ આવે છે એમાં પણ ક્યાંય ગેરુ, ટીકા, રાતડનો આપણને ડાઘ જોવા મળતો નથી.
હમ. નથી. હા.
જ્યારે આપણા જ ખેડૂત મિત્રએ કહ્યું કે મેં સારી કંપનીના બે રાઉન્ડ એમની મગફળીમાં કર્યા છે, છતાં એટલો ફાયદો જોવા મળતો નથી.
આમ જો લઈ લ્યો. નથી.
તો અન્ય ખેડૂત મિત્રોને પણ આપણે ભલામણ કરીએ છીએ.
સારી વસ્તુ છે, ફાયદો થશે વાપરવાથી.
અને એનાથી વધારે હજી આપણે ચેક કરીએ તો આ બંને છોડવા જે તમે ઉપાડેલા છે, આ બંને છોડવામાં શું આપણને ફેરફાર જોવા મળે છે?
હા. હા. આમાં PROTEX મારેલું છે બે વખત.
હમ
આમાં અન્ય કંપનીના બે વખત ફૂગનાશક છે.
તો મિત્રો આ છે હમ આ છે આપણા SYPHON નું PROTEX નો કમાલ કે બે રાઉન્ડ કરવાથી આટલો ફાયદો આપણને જોવા મળે છે, જ્યારે આ મગફળીની અંદર હજી એક પણ પાંદ ખરેલું જોવા મળતું નથી.
હાઈટ વધારે છે જો. નથી.